શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજની આજરોજ અમદાવાદ ખાતે યોજાયેલ સામાન્ય સભામાં Gujarat ના પ્રમુખ તરીકે બ્રહ્મ સમાજના પીઢ આગેવાન શ્રી શૈલેષભાઈ ઠાકરની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા 35 વર્ષથી શ્રી શૈલેષ ઠાકર જિલ્લા અને પ્રદેશ કક્ષાએ સતત કાર્યરત રહી સમાજની કામગીરી કરતા આવ્યા છે. સરળ, નિખાલસ અને પરગજુ સ્વભાવ ધરાવતા શ્રી શૈલેષ ઠાકરની બ્રહ્મ સમાજના Gujarat ના પ્રમુખ તરીકે વરણી થતા સમગ્ર Gujarat ઉપરાંત પંચમહાલ, મહીસાગર સહિત મધ્ય Gujarat ના જિલ્લાઓમાં રહેતા બ્રાહ્મણ સમાજમાં આનંદની લાગણી હોય તે સ્વાભાવિક છે. સંસ્થાના હાલના પ્રમુખ શ્રી પિનાકીનભાઈ રાવલની અધ્યક્ષતામાં યોજાયેલ આજની સામાન્ય સભામાં અમદાવાદ વેજલપુરના ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકર, મણિનગરના ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટ સહિત અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પૂર્વ પ્રમુખ શ્રી મહેશભાઈ મહેતા, એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલના ડીન અને પંજાબ એમ્સ હોસ્પિટલના ચેરમેન શ્રી ડોક્ટર કમલેશભાઈ ઉપાધ્યાય, મહામંત્રી શ્રી અનિલભાઈ શુક્લ, મહિલા પ્રમુખ શ્રીમતી ધારિણીબેન શુક્લ, મહિલા ઉપપ્રમુખ શ્રીમતી રીનાબેન પંડ્યા, પ્રોજેક્ટ ઇન્ચાર્જ દેવાંગભાઈ દવે, બ્રહ્મ સમાજના યુવા આગેવાન શ્રી જિગ્નેશભાઈ જોશી, IT સેલના ઇન્ચાર્જ પલકભાઈ ભટ્ટ સહિત Gujarat ના તમામ જિલ્લાઓના પ્રમુખશ્રી, પદાધિકારીઓ, હોદ્દેદારશ્રીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં બ્રહ્મબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. Anil Raval, AB Plus News.
આજરોજ અમદાવાદ ખાતે શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ માતૃ સંસ્થા એની વાર્ષિક સાધારણ સભા, સામાન્ય સભા મળેલ હતી. આ સામાન્ય સભામાં મારા એક્ઝિસ્ટિંગ પ્રમુખ માન્ય પિનાકીનભાઈ રાવલ, કે જેમના નેજા હેઠળ ત્રણ ત્રણ વિંગ, બ્રહ્મ જોબ, બ્રહ્મ એકેડેમી જેવી ત્રણ ત્રણ સંસ્થાઓનું ડેવલપમેન્ટ થયું હતું, એમની મુદત આજે પૂરી થતાં નવા પ્રમુખ તરીકે સર્વાનુમતે હું શૈલેષભાઈ ઠાકર મારી વરણી કરવામાં આવી છે. સમાજનો ખૂબ ખૂબ આભારી છું. પિનાકીનભાઈ રાવલે જે પાયો મજબૂત બનાવ્યો છે એને અમે આગળ ધપાવવાનું મારું લક્ષ્ય હશે અને બધાના સાથે અમારા એક્સ પ્રમુખો જે કંઈ હોય, અમારા મહિલા પ્રમુખ છે ધારણીબેન, અમારા ઉપપ્રમુખ છે રીટાબેન, રીનાબેન પંડ્યા, આ બધા જ અમારી જે નવી ટીમ પણ અત્યારે બની રહી છે, આ સમગ્ર ટીમ એક સાથે આ ઝુંબેશને ઉપાડશે અને સમાજના ઉત્થાનમાં જે કામ કરવાનું છે, જે ત્રણ સંસ્થાઓ અમારી બનાવેલી છે એને ગ્રાઉન્ડ સુધી, ધરાતલ પર પહોંચાડવાની કામગીરી આગામી દિવસોમાં અમે કરવાના છીએ. જય મહાદેવ, હર હર મહાદેવ.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.